નમસ્કાર મિત્રો, આજે Sri Lotus, m&b engineering અને NSDL આઈપીઓની ક્લોઝિંગ હતી. આ ત્રણેય આઈપીઓની અંદર ધમાકેદાર સબસ્ક્રિપ્શન આપણે જોવા મળ્યું છે. સ્વાભાવિક વાત છે કે 2 દિવસની અંદર ટોટલ ચાર આઈપીઓ ક્લોઝ થયા છે અને આ ચારેય આઈપીઓ એકદમ ડિમાન્ડમાં પણ હતા. તેને કારણે કહી શકાય કે સબસ્ક્રિપ્શન ફિગરમાં પણ થોડો ઘણો ઇમ્પેક્ટ જોવા મળ્યો છે, કારણ કે કાલે મેક્સિમમ પૈસા આદિત્ય ઇન્ફોટેકમાં લાગેલા હતા અને ત્યારબાદ આજે Sri Lotus ડેવલપર, NSDL અને m&b engineering એમાં પણ ખાસું એવું સબસ્ક્રિપ્શન જોવા મળ્યું હતું, જેમાં ક્યુઆઈબી દ્વારા શ્રી લોટસની અંદર સૌથી વધારે સબસ્ક્રિપ્શન જોવા મળ્યું હતું અને m&b એન્જિનિયરિંગમાં થોડુંક ઓછું સબસ્ક્રિપ્શન જોવા મળ્યું હતું. પરંતુ ઓવરઓલ આ ચારેય આઈપીઓની ડિમાન્ડ તો બહુ જ હતી, પણ અહીં એલોટમેન્ટના ચાન્સીસ પણ બધાની અંદર ટફ રહેવાના છે. માટે આજના વિડીયોની અંદર આપણે આ ત્રણ આઈપીઓ જે આજે ક્લોઝ થયા છે તેના એલોટમેન્ટ ચાન્સીસની પણ વાત કરવાના છે અને લેટેસ્ટ ગ્રે માર્કેટ અપડેટ શું ચાલી રહ્યું છે તેની પણ વાત કરવાના છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ શરૂઆત કરીએ m&b એન્જિનિયરિંગની. તો અહીં ક્યુઆઈબી દ્વારા 38 ટાઈમ સબસ્ક્રાઇબ થયો છે. આ પણ એક ઓબ્વિયસ રીઝન હતું જ, કારણ કે ચાર આઈપીઓ જે કહેવાય ને કે ડિમાન્ડમાં હતા, જેને લીધે જે ફંડ હોય તે તો ડાયવર્સિફાઈ થવાનું જ હતું. જો આપણે એલોટમેન્ટ ચાન્સીસની વાત કરીએ તો m&b એન્જિનિયરિંગની અંદર બિગ એચએનઆઈમાં દર 47 જણાએ 6 બિગ એચએનઆઈ એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે. તેની જ સાથે જો સ્મોલ એચએનઆઈની વાત કરીએ તો દર 40 એપ્લિકેશને એક એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે. તેની જ સાથે જો રિટેલ કોટાની વાત કરીએ તો દર 59 એપ્લિકેશને એક એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે. આ તો વાત હતી m&b એન્જિનિયરિંગની. હવે આપણે શ્રી લોટસની વાત કરીએ તો લોટસની અંદર બિગ એચએનઆઈમાં દર 57 એપ્લિકેશને 5 બિગ એચએનઆઈ એપ્લિકેશન સિલેક્ટ થવાની છે. સ્મોલ એચએનઆઈની વાત કરીએ તો સ્મોલ એચએનઆઈની અંદર દર 64 એપ્લિકેશને એક એપ્લિકેશન સિલેક્ટ થવાની છે અને તેની જ સાથે રિટેલ કોટાની વાત કરીએ તો દર 18 એપ્લિકેશને એક એપ્લિકેશન સિલેક્ટ થવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે મચ અવેટેડ આઈપીઓ એટલે કે એનએસડીએલની વાત કરીએ તો એનએસડીએલની અંદર બિગ એચએનઆઈમાં દર 70 એપ્લિકેશને 10 એપ્લિકેશન સિલેક્ટ થવાની છે. તેની જ સાથે સ્મોલ એચએનઆઈમાં દર 53 એપ્લિકેશને બે એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે અને રિટેલ કોટાની અંદર દર 5 એપ્લિકેશને એક એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે. તો અહીં મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં પણ રિટેલ કોટાની અંદર એનએસડીએલમાં પણ કોમ્પિટિશન ટફ જોવા મળી રહ્યું છે. જોઈએ, હજી તો આમાં અમુક એપ્લિકેશન મે બી હજી રિજેક્ટ થઈ શકે છે, કારણ કે ઘણી વખત યુપીઆઈ મેન્ડેટના પણ ઇસ્યુ આવતા હોય છે. પણ I think તો પણ એનએસડીએલની અંદર જે એપ્લિકેશનના ચાન્સીસ હશે સિલેક્ટ થવાના રિટેલ કોટામાં, એ બહુમાં બહુ તો 4 સુધી જઈ શકે છે, એનાથી નીચે જાય છે એવું તો મને નથી લાગતું. સો કમ્પેરેટિવલી ત્રણેય કેટેગરીની અંદર આમ જોઈએ તો એલોટમેન્ટના ચાન્સીસ થોડાક ટફ તો રહેવાના છે. અને તેની જ સાથે હું જો તમને લેટેસ્ટ ગ્રે માર્કેટ અપડેટ આપી દઉં તો આદિત્ય ઇન્ફોટેકનું પ્રીમિયમ આજે બ્લાસ્ટ થઈ ગયું છે. આદિત્ય ઇન્ફોટેકની અંદર હાલમાં જે પ્રીમિયમ ચાલી રહ્યું છે તે 47% ચાલી રહ્યું છે, એટલે કે ક્લોઝ ટુ 320 રૂપિયા જેવું થાય છે. તેની જ સાથે એનએસડીએલના પ્રીમિયમની વાત કરીએ તો એ 135 રૂપિયા એટલે કે 17%, શ્રી લોટસમાં 41 રૂપિયા એટલે કે 27% અને m&b એન્જિનિયરિંગની અંદર 55 રૂપિયા એટલે કે 14% જેવું પ્રીમિયમ ચાલી રહ્યું છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. આ અમારી telegram channel છે, જેને Join કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટની અંદર આપેલી છે. જો તમારો કોઈ પ્રશ્ન કે હોય તો મને કોમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક કરજો. Thank you so much.